ભારતીય હીરા ઉદ્યોગના વ્યાપારી મિત્રો, આજની આ ખાસ વાતચીતમાં આપ સૌનું સ્વાગત છે.
નમસ્કાર.
બજારમાં એમ કે ઘણા ઉતાર ચઢાવ છે અને આજે આપણે એના પર જ થોડી ઊંડી નજર કરવાના છીએ.
બિલકુલ, અને શરૂઆત કરીએ સૌથી અ, કદાચ ચિંતાજનક કહી શકાય એવા સમાચારથી, સુરતથી જે આવ્યા છે.
હા, પેલી નકલી લેબ્સવાળી વાત.
એ જ. GJEPC એટલે આપણી Gem and Jewellery Export Promotion Council, એમના ઓડિટમાં સુરતમાં ત્રણ લેબોરેટરી પકડાઈ છે.
હમ. ત્રણ? ઓહો.
હા, અને આ લેબ્સ શું કરતી હતી કે લેબગ્રોન હીરા માટે ખોટા સર્ટિફિકેટ, નકલી રિપોર્ટ્સ બનાવતી હતી.
હમ. અચ્છા, આ તો બહુ ગંભીર વાત કહેવાય. આની અસર મતલબ શું દેખાઈ રહી છે બજારમાં?
અસર તો જુઓ ઘણી ઊંડી છે. સૌથી મોટો ફટકો પડ્યો છે વિશ્વાસ પર.
હમ
આંતરરાષ્ટ્રીય ખરીદદારો જે છે એ હવે સુરતના બજારને થોડી શંકાની નજરે જુએ છે. ઓડિટ વધારે કડક થશે, કોન્ટ્રાક્ટમાં કદાચ વિલંબ થાય.
હા, એ તો થાય જ.
અને જે સાચા વેપારીઓ છે ને, એમના પર પણ એક એમ કે શંકાનું વાતાવરણ બને, એમને વધારે ચકાસણીમાંથી પસાર થવું પડે.
હમ. એટલે વૈશ્વિક લેવલે ભારતની જે પોલિશ્ડ હીરાના હબ તરીકેની ઓળખ છે એને નુકસાન થયું છે, ખરું ને?
ચોક્કસ, ઘણું મોટું નુકસાન. આ બહુ ગંભીર જોખમ છે આપણી પ્રતિષ્ઠા માટે.
અને આ વિશ્વાસનું સંકટ પણ એવા સમયે આવ્યું છે જ્યારે બજાર પહેલેથી જ થોડું અ, દબાણમાં છે. મે મહિનાના આંકડા આવ્યા, નિકાસમાં લગભગ પચીસ ટકા ઘટાડો છે.
સાચી વાત છે. આ ઘટાડો મોટો છે. કારણો પણ સ્પષ્ટ છે. એક તો વૈશ્વિક મંદી ચાલી રહી છે, રૂપિયો પણ મજબૂત છે અને પોલિશ હીરાની માંગ પણ ઓછી છે.
હમ
આ બધા પરિબળો ભેગા થયા છે એટલે સુરત અને મુંબઈના જે નિકાસકારો છે એમના પર નાણાકીય દબાણ છે, ઓર્ડર ઓછા છે અને ઇન્વેન્ટરી વધી જવાનું પણ જોખમ છે.
અને આ ઓછી માંગની સીધી અસર રફ હીરા પર પણ દેખાઈ રહી છે ને? ડીબિયર્સે એમની હરાજી ફરી મુલતવી રાખી.
હા, એમને પણ બજારમાં અનિશ્ચિતતા દેખાઈ રહી છે. ભાવ અને માંગ અંગે ચિંતા છે એટલે સાવચેતી રાખી રહ્યા છે.
પણ આનાથી પેલું રફનું સપ્લાય ખોરવાય નહીં? પછી ભાવ વધી જાય કે?
શક્યતા છે. રફ હીરાના પુરવઠામાં વિક્ષેપ આવી શકે અને કદાચ એવું બને કે ભાવ અચાનક વધે અથવા તો આપણા આયાતકારો ગભરાટમાં ખરીદી કરવા માંડે. બંને શક્યતાઓ છે.
બીજી બાજુ ડીબિયર્સ લેબ ગ્રોન માર્કેટમાં બહુ આક્રમક દેખાઈ રહ્યું છે. એમના લેબગ્રોન હીરાના ભાવમાં મોટો ઘટાડો કર્યો છે એમ સાંભળ્યું.
હા, એ બજાર હિસ્સો પાછો મેળવવા માંગે છે. આ એમની એકદમ એગ્રેસિવ નીતિ છે.
તો આની અસર શું થશે, ખાસ કરીને આપણા સુરતના ઉત્પાદકો પર?
અસર મોટી થશે. વૈશ્વિક સ્તરે લેબ ગ્રોનના ભાવ ઘટશે એટલે સુરતના જે એલજીડી ઉત્પાદકો છે એમના માર્જિન પર સીધું દબાણ આવશે અને જે માલ પડ્યો છે, ન વેચાયેલો સ્ટોક, એનું જોખમ પણ વધશે. એક પ્રકારનું ભાવ યુદ્ધ જ છે આ.
જો કે એક સેગમેન્ટમાં થોડી રાહત દેખાય છે, નાના હીરા, ઝીરો પોઈન્ટ થર્ટી કેરેટવાળા, એના ભાવ જાન્યુઆરીથી અત્યાર સુધીમાં એમ કે તેર ટકાથી વધુ વધ્યા છે.
હા, આરએપીઆઈ ઇન્ડેક્સ એવું જ બતાવે છે. આ સારો સંકેત છે, મતલબ કે નાના, પોસાય તેવા પોલિશ પથ્થરોની વૈશ્વિક માંગ છે.
એટલે આપણા સુરત નવસારીના કટર્સ માટે આ સારું કહેવાય.
બિલકુલ. જે આ સેગમેન્ટમાં કામ કરે છે એમના માટે ફાયદાકારક છે. આટલી મંદી વચ્ચે પણ આ એક સેગમેન્ટ નફાકારકતા બતાવી રહ્યું છે.
પણ પેલી વાત પર પાછા આવીએ, આ નકલી લેબ્સ અને બીજો જે ગૂંચવાડો છે, નેચરલ વિરુદ્ધ લેબ ગ્રોન, એના લીધે મોંઘા હીરાના વેચાણ પર અસર થતી હશે ને? ગ્રાહકો કન્ફ્યુઝ થતા હશે.
ચોક્કસ. ગ્રાહકોમાં મૂંઝવણ છે જ, એટલે ઊંચી કિંમતના પથ્થરો ખરીદવામાં એમનો વિશ્વાસ થોડો ઘટ્યો છે. આની સીધી અસર ભારતના જે પ્રીમિયમ નિકાસકારો છે એમના પર પડે છે.
હમ
એમને હવે વિશ્વાસ પાછો મેળવવો અને સર્ટિફિકેશન પર વધુ ભાર મૂકવો પડશે. અને જુઓ, એપ્રિલના આંકડા પણ એ જ કહે છે, કુલ જેમ્સ અને જ્વેલરીની નિકાસ ચાર પોઈન્ટ બાસઠ ટકા ઘટી છે, એટલે ઘટાડો બધી જ બાજુ છે.
ઓકે. સ્થાનિક બજારમાં શું ચાલી રહ્યું છે? ઝેન ડાયમંડે મુંબઈમાં બીજો સ્ટોર ખોલ્યો છે એવા સમાચાર છે.
હા, અને કિસ્ના ડાયમંડ્સ તો એનાથી પણ મોટું વિચારી રહ્યું છે. આખા ભારતમાં સાઠ નવા જ્વેલરી શોરૂમ ખોલવાની એમની યોજના છે.
સાઠ! વાહ!
હા, આ બતાવે છે કે સ્થાનિક બજારમાં વૃદ્ધિની તક દેખાઈ રહી છે. આનાથી સ્પર્ધા વધશે, પણ સાથે સાથે સ્થાનિક પોલિશ્ડ હીરાની માંગને પણ વેગ મળશે, ખાસ કરીને ટિયર ટુ અને થ્રી શહેરોમાં.
બરાબર. અને છેલ્લે એક નજર દક્ષિણ આફ્રિકા તરફ. ત્યાંના માઇનિંગના જે ટ્રેન્ડ છે એ રફ પુરવઠામાં કંઈક ફેરફારના સંકેત આપે છે.
હા, ત્યાંથી એવા રિપોર્ટ્સ છે કે ખાણ ઉત્પાદનમાં થોડી વધઘટ છે અને શિપમેન્ટમાં પણ વિલંબ થઈ રહ્યો છે.
ઓહ, એટલે લોજિસ્ટિક્સની સમસ્યા.
બની શકે. ભારતના જે રફ આયાતકારો છે એમને કદાચ લોજિસ્ટિક્સની સમસ્યા નડી શકે અને એની અસર ગુજરાતના જે કટિંગ યુનિટ્સ છે એમના પ્રોડક્શન પ્લાનિંગ પર પણ પડી શકે.
તો અ, આજની આખી ચર્ચાનું સાર કાઢીએ તો ભારતીય હીરા ઉદ્યોગ અત્યારે ઘણા પડકારો વચ્ચેથી પસાર થઈ રહ્યો છે. પેલી નકલી લેબ્સને કારણે વિશ્વાસનું સંકટ છે, નિકાસ ઘટી રહી છે, લેબ ગ્રોનમાં ભાવ યુદ્ધ જેવી સ્થિતિ છે.
બરાબર, આ બધું છે, પણ સાથે સાથે જેમ આપણે વાત કરી, નાના હીરાની માંગ વધી રહી છે, સ્થાનિક બજારમાં વિસ્તરણ થઈ રહ્યું છે, એ તકો પણ છે.
હા, એટલે તકો અને પડકારો બંને છે.
જે પ્રવાહો બદલાઈ રહ્યા છે તેને સતત સમજતા રહેવું પડશે. અને એક સવાલ દરેક વેપારીએ પોતાની જાતને પૂછવો જોઈએ કે આ બદલાતા માહોલમાં શું આપણે ફક્ત ટકી રહેવા પર ધ્યાન આપવું છે કે પછી આ જ સમય છે નવી તકો શોધીને આગળ વધવાનો?
બહુ સાચી વાત.
આ વિચારવા જેવો મુદ્દો છે. મિત્રો, આંતરરાષ્ટ્રીય હીરા બજારના વધુ સમાચારો અને એના ઊંડાણપૂર્વક વિશ્લેષણ માટે Heera FM પર અમારી આંતરરાષ્ટ્રીય આવૃત્તિ જોવાનું ચૂકશો નહીં. એ પણ ટૂંક સમયમાં અપલોડ થઈ જશે.
ચોક્કસ.
અત્યારે સાંભળવા બદલ આપ સૌનો આભાર.